મિત્રો, કેમ છો? હર હર મહાદેવ, Radhe Radhe. આજે આપણે બટાકા ભૂંગળા બનાવવાના છે, એકદમ ચટપટા અને ચટાકેદાર. તો આપણે બનાવીએ હવે, ચાલો. મેં નાની બટાકીઓ લીધી છે, એને એકવાર વોશ કરી લીધી છે. વોશ કર્યા બાદ તેને કુકરમાં સ્ટીમ કરીશું. પાંચથી છ વિસલ એની વગાડવાની છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું. ગેસનું ઢાંકણ આપણે બંધ કરી દીધું છે. હવે ગેસ નીચે સળગાવીશું. આ બટાકા ખાવા માટે મેં ત્રણ ચમચી ઓઇલ લીધું છે એમાં, અને હવે કાશ્મીરી લાલ મરચું, જે એમાં કલર બહુ સારો પકડે છે, અને એક ચમચી લીધું છે મેં કાશ્મીરી લાલ મરચું. અને આ રેગ્યુલર છે, જે તીખાસ પકડે છે. અને ટેસ્ટ મુજબ તમે મીઠું એમાં નાખવાનું છે. ટેસ્ટ મુજબ તેમાં મીઠું નાખ્યું છે મેં, અને પછી તેને મિક્સ કરી લેવાનું છે. આપણે જે રેડ ચટણી તૈયાર કરી હતી, હવે એમાં બાફેલા બટાકા નાખવાના છે. તો મેં અઢીસો ગ્રામ જેટલા લીધા છે અને પછી તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો તે એકદમ મિક્સ થઈ ગયા છે અને અંદર મસાલો પણ બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને પાંચ દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે બટાકા ભૂંગળાની રેડ ચટણી બનાવવાની છે. એના માટે આપણે દસથી પંદર મેં લસણની કળી લીધી છે અને કાશ્મીરી લાલ મરચાં હોય તો તમે કાશ્મીરી લાલ મરચાં લઈ શકો છો. મેં થોડા તીખા લીધા છે, એ બી છથી સાત છે. મારી સાથે કાશ્મીરી લાલ મરચાં નહોતા એટલે મેં થોડા તીખા લીધા છે. હવે આપણે એની ચટણી બનાવવાની છે. આપણી રેડ ચટણી તૈયાર છે. પછી તેમાં થોડું મીઠું નાખવાનું છે. તેને ફરીથી એકવાર મિક્સર ગ્રાઇન્ડરમાં ફેરવવાનું છે. જે લસણની ચટણી બનાવી હતી એના માટે અમે કઢાઈ લીધી છે અને તેની અંદર મિક્સ કરવાની છે ઓઇલમાં. તો તેમાં બેથી ત્રણ સ્પૂન ઓઇલ લેવું, પછી તેમાં થોડી હિંગ નાખવી. ત્યારબાદ જે પેસ્ટ બનાવેલી છે તેને તેમાં ઉમેરી દેવી. તેમાંથી થોડું તેલ છૂટું ન થાય ત્યાં સુધી તેને બંધ કરીને રાખવી. તમે જોઈ શકો છો. માટે તેને કૂક થવા દેવું. ત્યારબાદ તેમાં ધાણા જીરું પાવડર એક ચમચી, ગરમ મસાલો એક ચમચી, લાલ મરચું પાવડર અને એક ચમચી હળદર.
બધું મિક્સ કરી દઉં. મીઠું આપણે ઓલરેડી અંદર ઉમેરેલું છે, એટલે મીઠું આપણે અંદર નાખીશું નહીં અત્યારે. બટાકા ભૂંગળાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઓઇલ આજુબાજુ છૂટી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે જે બટાકા તૈયાર કર્યા હતા એમાં જે આપણે આ ચટણી બનાવી હતી એ ચટણી ઉમેરીશું એમાં. તમારે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હવે એને આપણે મિક્સ કરી દઈશું. આપણા બટાકા તૈયાર છે. એમાં થોડી આપણે કોથમીર ઉમેરીશું. હવે આપણે ઉપરથી લીંબુ નીચોઈશું.